નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મસ્જિદ પર મોટો ડ્રોન હુમલો કર્યો, જેમાં 43 લોકો માર્યા ગયા. વિગતવાર વાત કરીએ તો શુક્રવારે વહેલી સવારે સુદાનના ઉત્તરીય દારાકુ ક્ષેત્રની રાજધાની અલ ફાસરેસમાં ત્યારે મસ્જિદ પર અર્ધલશ્કરી દળોએ ડ્રોન હુમલો કર્યો હતો, જેમાં મિત્રો 43 નાગરિકો માર્યા ગયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો 43 નાગરિકો માર્યા ગયા છે. આ હુમલાને કારણે મસ્જિદના પરિસરમાં અરાજકતાઓ અને ચીસો પડી ગઈ અને એક સ્થાનિક તબીબે જૂથ દાવો કર્યો હતો કે આ હુમલો આરએસએફ એક લશ્કરી દળો દ્વારા કરવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.